નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સિકલીગરે પોલીસ દ્વારા કરવામાં આવેલ ગુજસીટ કોકની કાર્યવાહી બાદ પણ પોલીસનો ડર રાખ્યા વગર દારૂની મહેફિલના વિડીયો વાયરલ કર્યા. ના ડર ના ખોફ, હમ હે ગુજરાત કે સિકલીગર જેવો ઘાટ સજવા વિડીયો વાયરલ કરાયો. વિડીયો વાયરલ થતાં બાપોદ પોલીસ સફાળી જાગી હતી. ગુજરાત રાજ્યમાં જાગૃત અને સનિષ્ઠ સિનિયર સિટીઝનોના જણાવ્યા મુજબ તેમના આટલા વર્ષો થયા પણ છેલ્લા થોડાક વર્ષોથી ગાંધીજીના ગુજરાતમાં લૂંટફાટ, ખૂનામરકી, જાહેરમાં દારૂ પીવો, ખુલ્લે આમ દેશી દારૂનું વેચાણ થવું, જુગાર રમવું, અસામાજિક તત્વો દ્વારા છરી, ધોકા, તલવાર વડે હુમલા કરવા, જાહેરમાં ફાયરિંગ કરવા, ભ્રષ્ટાચાર કરવો જેવી બાબતો સામાન્ય બની ગઈ છે. તેના માટે જવાબદાર કોણ? ગુનેગારને છાવરતા રાજકારણીઓ કે રાજકારણીઓના ઇશારે કામ કરતા સનિષ્ઠ અધિકારીઓ? ત્યારે બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માથાભારે સિકલીગર દ્વારા દારૂની બોટલ દારૂની મહેફિલ મારતા વિડીયો વાયરલ કરતા પોલીસ સફાળી જાગી હતી અને વિડીયોના આધારે આરોપીઓને ગોતી પાડી કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ કાર્યવાહી કરતા પહેલા માથાભારે શખ્સ આવા વિડીયો વાયરલ કરે તેના માટે જવાબદાર કોણ તેમ જણાવી સિનિયર સિટીઝનોએ જણાવ્યું હતું કે તંત્ર જે રીતે અસામાજિક તત્વો ભ્રષ્ટાચારીઓને છાવરી રહ્યું છે અને બિનકાયદેસર પ્રવૃત્તિની અંદર વધારો આવી રહ્યો છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતને યુપી બિહાર બનતા વાર નહીં લાગે અને ગુજરાત રાજ્યના શાંતિપ્રિય પ્રજાજનો જાશે તો જાશે કહાં?